નમસ્કાર સાથીઓ, હું Ratna Vora. મારા યુટ્યુબ ચેનલ જાણવા જોગમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. સાથીઓ, સમસ્ત ભારત દેશમાં સૌથી વધારે કોઈક પ્રાઇવેટ યુનિવર્સિટીઓ હોય તો એ ગુજરાતમાં છે. ગુજરાતમાં આજની તારીખે અઠ્યાવીસ પ્રાઇવેટ યુનિવર્સિટી છે. હવે પ્રાઇવેટ યુનિવર્સિટીમાં એક કોર્સનું ખર્ચ કેટલું આવે છે આપ જાણો છો? ભલે પછી તે હ્યુમેનિટી હોય, કોમર્સ હોય, આર્ટ્સ હોય, બીએસસી હોય કે અન્ય કોર્સ હોય, ઓછામાં ઓછા ઓછામાં ઓછા આઠથી દસ લાખ રૂપિયાનો ખર્ચો કોર્સ પૂરો કરતાં કરતાં એટલે કે ચાર વર્ષમાં થઈ જાય છે. હવે ત્રણ વર્ષથી ચાર વર્ષ કરી દીધું છે. આપ વિચારો, એક સામાન્ય ગરીબ મધ્યમ વર્ગનો જે પરિવાર છે એ કેવી રીતે પોતાના બાળકોને આટલી મોંઘી દાટ ફી આપી પ્રાઇવેટ કોલેજોમાં મોકલે? જે પ્રાઇવેટ એટલે કે જે ગરીબ અને મધ્યમ વર્ગના લોકો છે તે તો સપનામાં પણ ના વિચારી શકે કે તેમના છોકરાઓ ભવિષ્યમાં ગ્રેજ્યુએટ થશે અને પ્રાઇવેટ યુનિવર્સિટી નોકરી કરશે અને આગળ વધશે. બીજી બાજુ પ્રાઇવેટ યુનિવર્સિટી હોવાના લીધે એસસી, એસટી, ઓબીસી અને હવે ઈડબ્લ્યુએસને જે અનામતનો લાભ મળવાનું હોય છે એ નહીં મળે, એ વાત દેખીતી છે. એવી કોઈ નીતિ નથી પ્રાઇવેટ યુનિવર્સિટીઓમાં. ત્રીજી વાત, પ્રાઇવેટ યુનિવર્સિટીમાં જે લેક્ચરર લેવામાં આવે છે, જે પ્રોફેસર્સ લેવામાં આવે છે, એ આઉટસોર્સિસથી લેવામાં આવે છે અને આઉટસોર્સથી લેવાના કારણે એ લોકોની પગાર ઓછી હોય છે, તેમના માથે હંમેશા તલવાર લટકતી હોય છે અને ક્યારેય કાયમી કરવામાં આવતા નથી. સાથે સાથે તેમને સરકારી નોકરીઓ જેવા કોઈ લાભ મળતા નથી કે મળવાના નથી. ચોથી વાત, હવે પ્રાઇવેટ યુનિવર્સિટી હોવાના કારણે જે તે કોઈ પોસ્ટ હોય, જેમ કે પટાવાળાથી લઈને લેક્ચરર સુધીમાં ક્યારે એસસી, એસટી, ઓબીસીને નહીં લેવામાં આવે, ઈડબ્લ્યુએસને પણ નહીં લેવામાં આવે. એટલે આ એક ખૂબ જ સમજી વિચારીને એક સાજિશ કરેલી છે, એક ષડયંત્ર છે. RSS ના ઈશારે ચાલતી ગુજરાતમાં જે ભાજપની સરકાર છે તે ક્યારેય ઈચ્છતી નથી કે આપણા જે સમાજના બાળકો છે, આપણામાં બધા આવી જાય છે, હા, ગરીબ પણ આવી જાય છે ને મધ્યમ વર્ગના પણ આવી જાય છે, એ બાળકો ક્યારેક સારી યુનિવર્સિટીમાં ભણી ના શકે, આગળ ઉચ્ચ અભ્યાસ કરી ના શકે અને પછી છેલ્લે બેરોજગારીના ખપ્પરમાં હોમાઈ જાય. પછી આ લોકોના હાથા બનીને જય શ્રી રામના નારા લગાવે અને પછી દંગા ફસાદમાં એ લોકોને મોકલી દેવામાં આવે. આ એક ખૂબ જ વિચારવા જેવું છે અને આ એક ષડયંત્ર છે. સરકાર આપણો જે યુવા વર્ગ છે ને એને પંગુ બનાવી દેવા માંગે છે અને ફક્ત ને ફક્ત જે માલેતુજાર છે, જે ભણેલા ગણેલા પૈસાદાર લોકો છે, એમના છોકરાઓ આગળ ભણે અને એ છોકરાઓ આગળ જઈને મોટી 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 નોકરીઓ મેળવે, એક જાતનું ષડયંત્ર. અને બાકી બાકી જેટલા લોકો છે પછી એ લોકોને તો ફક્ત ને ફક્ત આ લોકોની ગુલામી જ કરવાની, આ લોકોના મોહરા બની જવાના, આ લોકોના કાર્યકર્તાઓ બનીને ફરવાનું. તો આ એક મોટું ષડયંત્ર છે. આપણે સમજવું પડશે કે પ્રાઇવેટ યુનિવર્સિટી હોવાથી આપણને કેટલો મોટો નુકસાન થઈ રહ્યું છે. હવે આ વાત જે મેં તમારી સામે મૂકી છે એ ખરેખર ગૂઢ વિચાર લેવાનો પ્રશ્ન છે. તમે સમજો તો સાચું છે ને સારું છે, નહીં સમજો તો તમારું ભવિષ્ય તો આમેય અંધકારમય કરી નાખેલું છે આ ભાજપની સરકારે. કડવું છે પણ સાચું છે. સાથીઓ, આપને જો મારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો મારા યુટ્યુબ ચેનલ જાણવા જોગને સબસ્ક્રાઈબ કરો, એને સારામાં સારા લાઇક્સ આપો, શેર કરો. તમે મને ટ્વિટર પર અને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક ઉપર પણ મળી શકો છો. ફરી મળીશ એક નવા વિચાર સાથે, એક નવી વાત સાથે. નમસ્કાર.